નમસ્કાર દર્શક મિત્રો, Gujaratમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. જે પણ મંત્રીઓ જે છે, ધારાસભ્યો જે છે, હવે તેમને મંત્રી પદે શપથ લેવાના છે. તેમને ફોન આવી ચૂક્યા છે, તેઓ મહાત્મા મંદિર પહોંચી ચૂક્યા છે. હવે ગમે તે ઘડીએ આચાર્ય દેવવ્રત તેમને હવે મંત્રી પદે શપથ લેવડાવશે. તો હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આ જે નવું મંત્રીમંડળ જે છે તેના સામાજિક સમીકરણ પર આપણે નજર કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલનું જે મંત્રીમંડળ છે તેમાં સીએમ સહિત આઠ પાટીદાર સમાજના લોકો છે, આઠ ઓબીસી સમાજના લોકો છે, ત્રણ શિડ્યુલ કાસ્ટ એટલે કે દલિત સમાજના લોકો છે અને ચાર એસટી સમાજના મંત્રીઓનો, ધારાસભ્યોનો સમાવેશ થાય છે, જેમાં ત્રણ મહિલા હશે. વાત કરીએ આપણે આઠ પાટીદાર સમાજના જે છે તેમાં સૌપ્રથમ બહુ મોટું નામ છે જીતુ વાઘાણી, કે જેઓ ભાવનગર પશ્ચિમ પરથી આવે છે. તેમને આ વખતે તક આપવામાં આવી છે પાર્ટી દ્વારા અને તેઓ આ જે છે તે આપણે ભારતીય જનતા પાર્ટીમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. અને આ સિવાયના નામોની વાત કરીએ તો કૌશિક વેકરિયા, તેમનું નામ પણ હાલ જે છે મંત્રી પદે તેઓ શપથ લેવા જઈ રહ્યા છે, તેઓ પણ ખૂબ મોટું નામ છે. આમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત આઠ પાટીદાર સમાજના જે ધારાસભ્યો જે છે તેઓ હવે મંત્રી પદે શપથ લેવા જઈ રહ્યા છે અને પાટીદાર સમાજનું બેલેન્સ જાળવ્યું છે. હવે વાત કરીએ કે આ સિવાય જે છે આપણે આઠ ઓબીસી પાટીદાર સમાજના આઠ અને ઓબીસી સમાજના જે છે આઠ, તેમને પણ તક આપવામાં આવી છે. તેમાં સૌથી મોટું નામ જે છે વાવ પરથી આવતા આપણે સ્વરૂપજી ઠાકોર, આ પછી પ્રવીણ માળી કે જેઓ ડીસામાંથી આવે છે. અને બીજેપીની રાજનીતિ ઓબીસી સમાજમાં એવી રહી છે કે ઓબીસી સમાજમાં એક ઠાકોર સમાજની જે ડોમિનન્ટ કાસ્ટ જે છે તે સિવાયની જે નાના નાના જે સમાજો છે તેમને સ્થાન આપવામાં આવે છે, જેમ કે વિશ્વકર્મા સમાજો જે છે, પછી માળી સમાજ જે છે, પછી ધોબી સમાજ જે છે, આપણે ડબગર સમાજ જે છે, ભોઈ સમાજ, આ નાના નાના સમાજોને પ્રજાપતિ સમાજ જે છે તેમને વધારે બીજેપી મહત્વ આપતી આવી છે. અને એવી જ રીતે હવે માળી સમાજના જે છે પ્રવીણ માળી, તેમને જે છે હવે ડીસાના ધારાસભ્ય તેઓ મંત્રીપદે શપથ લેવા જઈ રહ્યા છે, તો ઠાકોર સમાજમાંથી સ્વરૂપજી ઠાકોરને પણ તક આપવામાં આવી છે. આમ હવે આ રીતે આઠ ઓબીસી મંત્રીઓ જે છે તેમને તક આપવામાં આવી છે. વાત કરીએ હવે ત્રણ એસસી, ત્રણ એસસીમાં જે નામ જે છે તેમાં નામ આવે છે દર્શનાબેન વાઘેલા. તેઓ પણ શિડ્યુલ કાસ્ટમાં વાલ્મિક સમાજના ધારાસભ્ય જે છે, વાલ્મિક સમાજ એ શિડ્યુલ કાસ્ટની નાની જાતિ જે છે, તેઓ અસારવા પરથી તેમને બે હજાર બાવીસમાં ટિકિટ આપવામાં આવીને હવે ધારાસભ્ય તો બની ગયા અને હવે તેમને મંત્રીમંડળના વિસ્તરણમાં તેમને પણ તક આપવામાં આવી છે. અને બીજેપી નિયમ છે ત્યાં પણ શિડ્યુલ કાસ્ટની જે નાની નાની જે જાતિઓ જે છે, વાલ્મિક સમાજ જે છે અને અલગ અલગ જે નાની નાની જે જાતિઓ જે છે તેને એ મહત્વ આપતું આવ્યું છે. અને હવે દર્શના વાઘેલા જે અસારવાના ધારાસભ્ય છે તેમને મંત્રી પદે શપથ લેવડાવ્યા છે. આ સિવાય બીજા બે જે છે તેમાં મનીષા વકીલ કે જેઓ બરોડા એસસી વિધાનસભાના ધારાસભ્ય છે તેમને પણ તક આપવામાં આવી છે. આમ શિડ્યુલ કાસ્ટમાંથી જે છે ત્રણ જણને આપણે તક આપવામાં આવી છે અને તેમાં ત્રીજું નામ જે છે પ્રદ્યુમન વાજા કે જેઓ કોડીનાર એસસીના ધારાસભ્ય છે તેમને પણ તક આપવામાં આવી છે. હવે વાત કરીએ ચાર એસટી, સૌથી મોટો અત્યારે જે છે બીજેપી માટે પ્રશ્ન કે જે રીતે આદિવાસી સમાજમાં ચૈતર વસાવા ખૂબ ઉભરતું નામ છે, ઉભરતો ચહેરો છે આમ આદમી પાર્ટીમાંથી, માટે હવે ચાર જે એસટી સમુદાયના જે ધારાસભ્યો છે તેમને મંત્રી પદે શપથ લેવડાવશે આચાર્ય દેવવ્રત. તેમાં નામ છે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા, જેમને તેઓ શપથ લેવડાવવા જઈ રહ્યા છે. અને આ સિવાય જે નામ સામે આવી રહ્યા છે પીસી બરંડા અને તે પછી સંજયસિંહ મહિડા, તેમને પણ શપથ લેવડાવવા જઈ રહ્યા છે. રમેશ કટારા તેઓ ફતેપુરાના ધારાસભ્ય છે, તેમને પણ શપથ લેવડાવવા જઈ રહ્યા છે. આમ હવે ચાર એસટી સમુદાયના ધારાસભ્યો જે છે તેમને શપથ લેવડાવશે અને ત્રણ મહિલા જે છે, મહિલામાં રીવાબા જાડેજાનો પણ સમાવેશ થાય છે. આમ મહિલાઓમાં બે એસસી સમાજમાંથી આવે છે, દર્શનાબેન વાઘેલા, મનીષાબેન વકીલ અને ત્રીજા રીવાબા જાડેજા જેઓ જામનગર ઉત્તરના ધારાસભ્ય છે તેમને શપથ લેવડાવવા જઈ રહ્યા છે. અને પાર્ટી આપને જણાવી દઈએ, સૌપ્રથમ વાત કરીએ આપણે પાટીદાર સમાજની, તો હાલમાં સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજમાં ગોપાલ ઇટાલિયા ખૂબ ઉભરતો ચહેરો છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં બીજેપીની હાર થઈ છે અને એટલે જ હવે યુવા પાટીદાર તરીકે હવે આપણે જીતુ વાઘાણીને તક આપવામાં આવી છે, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જે છે અને આઠ પાટીદાર સમાજના સીએમ સહિતના જે નેતાઓ જે છે હવે તેઓ મંત્રી પદે શપથ લેવા જઈ રહ્યા છે. આમ આપણે જે સામાજિક સમીકરણ પર નજર કરીએ તો સીએમ સહિત આઠ પાટીદાર, આઠ ઓબીસી, ત્રણ એસસી, ચાર એસટી અને એમાં ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે, જેમાં જામનગર ઉત્તરથી આપણે રીવાબા જાડેજા, આ પછી અસારવા પરથી દર્શનાબેન વાઘેલા અને મનીષાબેન વકીલ કે જેઓ હવે વડોદરા એસસી સીટ પરથી આવે છે, સિટીની એસસી સીટ પરથી, તેઓ મંત્રી પદે શપથ લેવા જઈ રહ્યા છે. આમ બીજેપીએ પાટીદાર, ઓબીસી, એસસી, એસટીનું જે એક સમીકરણ સંભાળીને જાતિઓનું સમીકરણ માઇક્રો મેનેજમેન્ટ કરીને આ વખતે તેમણે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું છે. બીજેપીની ગણતરી છે આવનારા સમયમાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને સાથે જ હવે આવનારા સમયમાં તે પછી ગુજરાત વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ છે, તેને લઈને હવે તેમણે જાતિગત સમીકરણોને બેલેન્સ કરીને ખૂબ મોટો સંદેશો આપી દીધો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે તમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.